સરીગામમાં રોડ પર દબાણો થતા ગ્રામ પંચાયતે આજે લારી ગલ્લાના દબાણો પર બુલડોઝર ફેરવી દીધું હતું. સરીગામ પંચાયતે નડતરરૂપ દબાણ દૂર કરવા માટે ત્રણ વખત નોટિસ પણ ફટકારી હતી, છતાં પણ દબાણકર્તાઓ દ્વારા નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા નહોતા, જેથી આજે બુલડોઝર દ્વારા કાર્યવાહી કરાઈ હતી.
ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર લારી ગલ્લાવાળા, પાથરણાવાળા અને ફેરિયાઓ દ્વારા વર્ષોથી ગેરકાયદેસર દબાણ કરાયા હતા, જેથી રોડ કિનારે રોડ માર્જિનમાં આવેલી દુકાનવાળા, પાથરણવાળા દ્વારા ભાડું વસૂલી રહ્યા હતા, જેથી ગ્રાહક રોડ પર વાહનો પાર કરતા રોજ સાંજે ટ્રાફિક જામ સર્જાતો હતો. સરીગામ પંચાયતે નડતર દબાણ દૂર કરવા ત્રણ વખત નોટિસ પણ ફટકારી હતી, તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યું નહોતું, જેથી તારીખ 8/1/2024ના રોજ રોડ માર્જિનમાં દબાણો દૂર કરવા કાર્યવાહી કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકા વિકાસ અધિકારી, તલાટી કમ મંત્રી વિરલ પટેલ અને સરપંચ સહદેવ વઘાતની ઉપસ્થિતિમાં દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં સરીગામ ત્રણ રસ્તા અને કેડીબી હાઈસ્કૂલ રોડ કિનારે ના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. જો કે મોટા દબાણો ન હટાવતા નાના દબાણકરોમાં નારાજગી પણ જોવા મળી હતી. હાલનું દબાણ હટાવતા રાહદારીઓ માટે રાહત ઊભી થઈ છે.
સરીગામ, તાલુકો ઉમરગામ ખાતે લોક અરજી અને ઉપરની વડી કચેરીથી થયેલા આદેશ મુજબ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડીના સંયુક્ત વેન્ચરથી થયેલા રોડ ઉપર જે દબાણો કરેલા છે તેના માટેનું ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી દ્વારા આયોજન કરેલું છે અને આ જે બી દબાણ થયેલું છે એ દબાણને તાત્કાલિક દૂર કરી શકાય એ પ્રમાણેની કાર્યવાહી અત્યારે ચાલુ છે, જેનાથી અહીંનો જે ટ્રાફિક છે એ નિયમિત થઈ જશે અને સ્કૂલના બાળકોને જવામાં જે પરેશાની થાય છે એનું હલ થશે.
અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.